નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલા તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ગુજરાતને મોટો ફટકો લાગ્યો, જન્મના પ્રમાણપત્રને મોટા સમાચાર, એસટી વિભાગના કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ, અંબાલાલની ગુજરાતીઓને ચેતવણી. ગુજરાતના બે દશાંશ એક પાંચ કરોડ ખેડૂતોને મળ્યા સોઇલ હેલ્થ કાર્ડ. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો ગુજરાતના બે દશાંશ એક પાંચ કરોડ ખેડૂતોને મળ્યા સોઇલ હેલ્થ કાર્ડ. હાલ મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલના દૃઢ નેતૃત્વ હેઠળ કૃષિ ક્ષેત્રે સતત પ્રગતિ કરી રહ્યું છે. ખેડૂતોની આવક વધારીને તેમને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોની ઉત્પાદકતા વધારવા માટે રાજ્ય સરકારે અનેક ખેડૂતલક્ષી યોજનાઓ અમલી બનાવી છે. સ્વસ્થ ધરા, ખેત હરા ના મંત્ર સાથે લાગુ કરવામાં આવેલી સોઇલ હેલ્થ કાર્ડ એસએચસી યોજના હેઠળ આજ સુધીમાં ગુજરાતના બે દશાંશ એક પાંચ કરોડ ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ જારી કરવામાં આવ્યા છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો જન્મના પ્રમાણપત્રને મોટા સમાચાર. હાલ મિત્રો, ગુજરાત હાઈકોર્ટે જન્મના પ્રમાણપત્રમાં સુધારાને લઈ મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં આધાર, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકોર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ માન્ય નહીં રખાશે. કોર્ટે જણાવ્યું હતું કે ફક્ત જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખે જ સાચી તારીખ માની શકાય. હોસ્પિટલના રેકર્ડ પ્રમાણે જન્મની નોંધણીમાં નોંધાયેલ તારીખે જ સાચી તારીખ ગણી શકાય. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો અંબાલાલની ગુજરાતીઓને ચેતવણી. હાલ મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર હવામાનને લઈ આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે ઓગણીસ ફેબ્રુઆરીથી રાજ્યમાં હીટવેવની સંભાવના છે. ત્રેવીસમી ફેબ્રુઆરીથી અંત સુધી વાદળછાયું આકાશ અને કમોસમી વરસાદની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ચક્રવાતી પવનોને કારણે ઘણા રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો એસટી વિભાગના કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ. હાલ મિત્રો, રાજ્યના મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ એસટી નિગમના કર્મચારીઓ માટે સંવેદનશીલ નિર્ણય કર્યો છે, જેમાં ચાલુ નોકરી દરમિયાન એસટી કર્મચારીનું મૃત્યુ થાય છે તો તેના કુટુંબને રૂપિયા ચૌદ લાખની સહાય આપવામાં આવશે, તેમ ગુજરાત વાહન વ્યવહાર નિગમની યાદીમાં જણાવ્યું છે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ગુજરાતને મોટો ફટકો લાગ્યો. હાલ મિત્રો, કપાસ ઉત્પાદન મામલે ગુજરાતને ફટકો પડ્યો છે. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ ચાલુ સિઝન માટે કપાસના ઉત્પાદનનો અંદાજ ઘટાડીને ત્રણસો એક દશાંશ સાત પાંચ લાખ ગાંસડી કર્યો છે.
તેની ખરીદીની ડિમાન્ડ વચ્ચે ઉત્પાદનના અંદાજમાં ઘટાડો છે. ગુજરાત અને પંજાબમાં કપાસના ઉત્પાદનમાં ઘટાડાને કારણે આ થયું છે. મહારાષ્ટ્ર કપાસના ઉત્પાદનને મામલે પહેલા, ગુજરાત બીજા અને તેલંગાણા ત્રીજા ક્રમે રહેશે. કપાસની એક ગાંસડીનું વજન એકસો સિત્તેર કિલો હોય છે.